હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા યુટ્યુબ બ્લોગમાં. આજે આપણે બનાવીશું પનીરની સબ્જી. પંજાબી શાકનો પ્રોગ્રામ છે આજે. પનીરની સબ્જી બનાવવાની છે, પરોઠા બનાવવાના છે. ચાલો આપણે બનાવીએ. પહેલાં આપણે ડુંગળી ટમેટાની ગ્રેવી કરશું, પછી પનીર ને કાજુ ને એવું બધું ફ્રાય કરશું, કેપ્સિકમ ને એવું બધું બનાવીએ પનીરની સબ્જી. ચાલો આપણે ડુંગળીને કટ કરી અને ગ્રાઇન્ડ કરી લઈએ. પીસી નાખશું ડુંગળીને. આપણે ફૂલ કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવવાનું છે. લીલું લસણ નાખશું, મરચાં નાખશું. આપણે કહેવાય પંજાબી શાક, પણ ખબર નહીં પંજાબમાં તો પંજાબી લોકો તો આવી રીતના સબ્જી નથી ખાતા. આપણે ઓલા વાડીએ આવતા હોય ને કટરિયાવાળા ને એવા એ લોકો આવતા હોય ને, પંજાબથી આવે એ લોકો, આપણે એને પૂછીએ ને કે તમે શું ખાવ રેગ્યુલરમાં, તો એ લોકો તો ડુંગળી બટેકાનું શાક ને ડુંગળી ટમેટાનું શાક ને આ બધા શાકમાં ડુંગળી નાખે કે સ્પાઇસી ખાય થોડુંક ને એવું બધું. એ લોકો આવું પંજાબી તો ખાતા જ નથી, જેવું આપણે રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ, જેવું આપણે અહીંયા ઘરે બનાવીને ખાઈએ છીએ, એવું તો પંજાબી કંઈ ખાતા જ નથી એ લોકો. પણ આપણે કહીએ કે હાલો આપણે આજ પંજાબી બનાવવું છે એવી રીતના એમ. આજે ઈચ્છા થઈ ગઈ છે, સન્ડે છે, પપ્પાનો બર્થડે છે, તો આપણે પંજાબી શાક ને પરોઠાથી સેલિબ્રેટ કરવાનો છે. કેક કટ થઈ ગઈ છે, હવે આપણે રસોઈ બનાવીએ મસ્ત, પછી જમશું. એક રસોડાની અંદર છે ને આમ ફની કહી શકીએ તો ફની, મારા મત મુજબ ફની લાગે અને આમ થોડુંક વિયર્ડ લાગે ને એવું એક કામ હોય ને તો એક છે ડુંગળી સુધારવાનું. ડુંગળી સુધારીએ ને તો ગમે એવું વ્યક્તિ હોય ને આંખમાંથી આંસુ વયા જ જાય, થોડીક શરદી થાય એવું લાગે આપણને, એમ તો આમ નાક વહે ને એવું થાય. એક છે ને ડુંગળી સુધારવાનું કામકાજ છે ને એ થોડુંક બહુ અઘરું લાગે મારા મત મુજબ. બાકી બધું તો થઈ જાય, પણ આ એક ઓમ હેલ્થ માટે આમ એમ થઈ જાય કે શરદી થઈ ગઈ, આજે નથી મજા આવતી એવું થઈ જાય પછી ડુંગળી સુધારાઈ જાય ને પછી. ચાલો મિત્રો, આપણે બધું કટિંગ થઈ ગયું છે, હવે આપણે પેસ્ટ બનાવવાની છે. જરાક નજીક આવી જાઓ, આપણે બતાવી દઈએ આપણા વ્યુઅર્સને. જો આદુ મરચાંની પેસ્ટ છે, જિંજર ગાર્લિકની પેસ્ટ છે, જિંજર ગાર્લિક અને ચીલીની બનાવશું આપણે પેસ્ટ. ડુંગળીની પેસ્ટ બનાવી નાખશું, ટમેટાની પેસ્ટ બનાવશું. બાકી આ બધું આપણે સબ્જીને આ બધું છે ને એ આપણે વઘાર કરવામાં યુઝ કરશું. ચાલો તમને બતાવીએ કે અમારી સ્ટાઇલથી પંજાબી શાક કેવી રીતના બને. ચાલો. સમથિંગ વેન્ટ રોંગ યાર, કંઈક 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 ભૂલાય છે, કંઈક ભૂલાય છે, યાદ કરવું જોઈએ શું ભૂલાય છે.
કદાચ તો કાંઈ નથી ભૂલાતું. ચાલો આપણે ઘર ઘર કરી નાખીએ. ચાલો આપણે પેલા પાપડ તરી લઈએ, પછી સબ્જી બનાવીએ. આપણે છે ને, આપણે ગુજરાતી આમ ટિપિકલ જે ગુજરાતી લેડીઝ હોય ને, એ બધા કાઠિયાવાડી સ્ટાઇલ, એ બધા છે ને મલ્ટીટાસ્કિંગ હોય. આમ મીન્સ મારું એવું છે કે મને વાસણ બહુ બગાડવા ન ગમે. મને છે ને વાસણ ઓછા થાય ને એમાં બહુ મજા આવે. ભલે મારે કરવાના હોય ન કરવાના હોય એ પ્રશ્ન જ ન હોય, પણ મને વાસણ જ બગાડવા ન ગમે. આપણે છે ને એક વાસણમાંથી જેટલું થતું હોય ને એટલું લેવાની ટ્રાય કરીએ કે નહીં, એક વાસણમાંથી આપણે એનો આમ યુઝ કરી લઈએ. એટલે પહેલાં આપણે આ તેલમાં પાપડ તળશું, પછી આમાંથી થોડુંક તેલ કાઢી નાખશું, પછી આપણે સબ્જી માટેનું આ કેપ્સિકમની થોડુંક ફ્રાય કરી નાખશું એટલે ચડી જાય વહેલું, અને પછી આપણે એમાં સબ્જી બનાવશું. એટલે એક જ કઢાઈની અંદર આપણે ત્રણ વસ્તુ કરશું. ચાલો પાપડ તરાઈ ગયા છે, હવે થોડી વાર ઠરે પછી આપણે ડબ્બામાં ભરીએ. ત્યાં સુધીમાં આપણે કેપ્સિકમ તળી લઈએ અને થોડુંક પનીર તળી નાખું. મારા હસબન્ડને નથી ભાવતું તળેલું પનીર, પણ થોડુંક તળીને નાખશું ને થોડુંક એમનેમ નાખશું, એટલે અમારા બેયનો ઓલું શું કહેવાય જળવાઈ રહે, ટેસ્ટ જળવાઈ રહે, અમારા બેયની ઈચ્છા પૂરી થઈ જાય. એટલે આપણે છે ને થોડુંક પનીર, આટલું પનીર તરી નાખશું અને આટલું બાકી રાખી દેવું, એટલું એમનેમ નાખશું આપણે સબ્જીમાં. ચાલો પનીર તળીએ છીએ. તમે લોકો કોમેન્ટમાં જણાવજો મને કે તમે કઈ રીતના બનાવો છો સબ્જી, તમને તળેલું પનીર નાખવું ગમે છે કે એમનેમ ગમે છે, થોડુંક જણાવજો, અમને થોડુંક શીખવા મળે, જાણવા મળે. ચાલો ચાલો સબ્જી બનાવી નાખીએ, લેટ થઈ જશે. ચાલો આપણા મસાલા છે, બેઝિક મસાલા જે મસાલામાં આવતા હોય એ બધા મસાલા છે. બાકી એક્સ્ટ્રામાં આપણે કાશ્મીરી મરચું નાખશું આપણે, અને બાકી આપણે પનીરનો જે મસાલો હતો એને દૂધમાં મિક્સ કરી દીધો છે, દૂધ અને મલાઈની અંદર મિક્સ કરી દીધો છે, અને બાકી બધી પેસ્ટ બનાવી છે. આગળ શું લીધું હતું એ તો તમને બધાને ખ્યાલ જ છે. ચાલો આપણે બનાવી નાખીએ. આ છે ને આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈએ પહેલાં આપણે, થોડી ગ્રીન ઉપર છે, અને થોડી વાર ચડવા દેવું. પછી આપણે નીચે રાખી છે ડુંગળીની પેસ્ટ.
ચાલો, આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, ચડી ગઈ છે, તેલ છૂટું પડવા માંડ્યું છે સાઈડમાંથી. હવે આપણે એમાં ટમેટાની પ્યોરી નાખશું. ચાલો, આપણે હવે પંજાબી મસાલો નાખી દઈએ, જે આપણે દૂધમાં ગ્રેવી કર્યો હતો એ વાળો. અને થોડી વાર ચડવા દેવાનું ને બેઝિક મસાલા, મસાલિયાના મસાલા નાખી દેવાના, નમક ને ચટણી ને એવું બધું નાખી દેવાનું. આપણે સ્પેશિયલમાં કાશ્મીરી મરચું નાખશું, રેગ્યુલર યુઝ કરતાં થોડુંક અલગ થાય એટલા માટે, થોડુંક લાલ દેખાય, તીખું બધા ઓછું ખાય છે એટલે થોડુંક કાશ્મીરી મરચું નાખશું એટલે કલર અને ટેસ્ટ બે જળવાઈ રહે. ને પછી આપણે બધું નાખી દેશું. બની ગઈ આપણે પંજાબી સબ્જી કાઠિયાવાડી સ્ટાઇલમાં. ચાલો, હોટલમાં તો છે ને આવી રીતના ગ્રેવી બનાવેલી તૈયાર રાખે. કોઈ પણ સબ્જીનો આપણે ઓર્ડર દઈએ ને ત્યારે એ લોકો તો મસાલામાં છે ને બધી ગ્રેવી બનાવીને તૈયાર રાખે. પછી છે ને આમ આપણે કાંઈ ઓર્ડર દઈએ કોઈ બી સબ્જીનો, બધાની અલગ અલગ ક્યારેક ક્યારેક ગ્રેવી હોય, ટેસ્ટ વાઇઝ અલગ હોય. બાકી તો યુઝવલી તો બધે આવી સેમ આ ગ્રેવી બનાવેલી તૈયાર હોય છે. પછી એની અંદર બધા મસાલા એ રીતના નાખે. મટર પનીર કહીએ તો મટર અને પનીર નાખે, કાજુ પનીર કહીએ કાજુ કરી કહીએ, એવી રીતના અલગ અલગ કરે છે. યુઝવલી બધા હોટલ્સમાં એવી રીતના હોય છે, આ ગ્રેવી તૈયાર હોય છે, ફ્રોઝન હોય છે ક્યાંક ક્યાંક એવી રીતના રાખે છે. ઘરે પંજાબી ખાવાની મજા જ કંઈક અલગ છે બહાર કરતાં. ચાલો મિત્રો, આપણે જો ઉપર તેલ આવી ગયું છે, ગ્રેવી મસ્ત ચડી ગઈ છે. હવે આપણે બધી વસ્તુ એડ કરી દઈએ, પછી 5 મિનિટ રહેવા દેશું એટલે ચડી જાય બધું. પછી આપણે ગાર્નિશ કરશું ધાણા ભાજી અને મલાઈથી થોડુંક ગાર્નિશ કરશું. તળેલું પનીર એ નાખીએ અને એમનેમ પનીર એ નાખીએ, એટલે મારે ને મારા હસબન્ડ બેયનો ટેસ્ટ મેન્ટેન રહે. એ કહે નહીં હું કે તે મારી ચોઈસનું ન કર્યું એમ. બાકી તો આપણે એ આમ પાસે હોય ને થોડાક તો આપણે થોડુંક માની લઈએ, બાકી તો આપણે નથી માનતા બહુ જાજુ, બહુ ન મનાય, પછી ટેવ પડી જાય એને માનવાની કે ભાઈ ના ના આ તો માને છે, હાલો આપણે હકાવીએ. એટલે એવું નહીં કરવાનું. મસ્ત. હવે આપણે આને 5 મિનિટ ચડવા દેશું, ઉપરથી કાજુ નાખી દઈએ. હવે આની જોડે આપણે પરોઠા બનાવવાના છે. પરોઠાનો લોટ બાંધશું ને સબ્જી, પરોઠા, તળેલા પાપડ, છાશ, સલાડ. ચાલો, આપણી સબ્જી બની ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. આપણે એને ગાર્નિશ કરી લઈએ.
મલાઈ ઓપ્શનલ છે, કોઈને ભાવતી હોય તો નાખવાની, ભાવે છે તો નાખીએ. મલાઈ નાખીએ તો ટેસ્ટ મસ્ત આવે. થોડીક ધાણાભાજી નાખી દેવું. ચાલો, કાઠિયાવાડી સ્ટાઇલ પનીરની સબ્જી તૈયાર છે. ચાલો જમવા.